ઓફિસ છે હવે.
એ આપણી ઓકાતની બારે બારની ફીસ છે, રેવા દે.
આ ઊભી ઊભી પડે લે. રામ રામ મિત્રો, સ્વાગત છે તમારા આપણા નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છે દેવળિયા પાર્ક. જેમ કે તમે પાછલા વિડીયોમાં જોયું, દેવળિયા પાર્ક અમે આવ્યા છે. અમે બધા છે, હું, અવિનાશ, હાર્દિક, કૌશિક, પછી ભાઈ પાવલો, જઈલો, જીતેન્દ્ર ને આ હું ચિંતન.
જીતેન્દ્ર, ચિંતન.
તો અમે ભાઈ બધા આવી ગયા છે. તો અત્યારે હવે જઈએ દેવળિયા પાર્ક આપણે અંદર ફરવા માટે. આ છે આપણે ભાઈ દેવળિયા પાર્કનો ગેટ. ગેટ છે એક નંબર બનાવેલ મસ્ત. તો જઈએ અંદર. અહીંયા રહ્યો ગીર એન્ડ ફોરેસ્ટ નો લોગો અહીંયા મારેલો મોટો મસ્ત લોગો લાગે એમ. તો હવે જઈએ આપણે અંદર ફરવા માટે. ને કઈ સાઈડથી શરૂઆત કરવાની છે જોઈએ. આમ આ રીતનું છે બંને ગેટ અહીંયા. તો કઈ સાઈડથી શરૂઆત કરીએ એ અમે નક્કી કરીએ. અહીંથી આમ ભાઈ ફારીએ ને આમ ગોળ ફરી નીકળી જાવ આ બાજુ.
આમાં છે, આમ
આ બે સિંહડા પાણી પી છે એ જોઈ લઈએ આપણે. હાલો, તો અહીંયા સિંહણો ને સિંહણ ને સિંહ ને બધા પાણી પીએ અહીંયા. મોટું પૂગતું નથી પાણીમાં, પણ પી છે પાણી. તો હાલો હવે આપણે જઈએ આગળ ઓલી સાઈડ બાજુ. ભાઈ લોકો અત્યારે પહોંચી ગયા છે અત્યારે ગાર્ડન અંદર. આવો જો સિંહ વાળો મસ્ત. અહીંયા આમો સિંહ દેખાય, આંખો કાઢે હો બાપ, ધ્યાન રાખજો કોઈને ખાઈ જાય એવો. બહુ મોટી મોટી આંખો કાઢીને સિંહ જોઈએ આમો અમારે. એક સિંહ છે, ઓલું કેવું પ્રાણી છે લે?
એ છે હરણ ભાઈ.
અહીંયા આ હરણિયો છે ભાઈ અહીંયા. આ ઓલું આવું છે હરણિયો છે કે?
હા, હરણ જ છે ભાઈ.
હા, એ હરણિયો. બાકી આ સિંહ તો સિંહ ખાલી આંખો કાઢે અમારે સામે અહીંયા. હાઈ લે, એ ખાઈ જાવ ગયા. હાઈ બાપ, આંખો બી સાચું છે ખોટું છે લે?
સાચું.
આંખો સાચું લાગે ને. કઈ નહીં, હાલો છે ને હમણાં સિંહને જોઈ લઈએ પછી જાય આમ આગળ બાજુ. હરણિયો, આ હરણિયો ક્યાંક જોઈ ઝાડો એના હરણિયા નજર આ ખડમાં છે. એ કે આ ખાઈ લઉં ઝાડમાં બાઈ તો પંબાતું નથી નથી. હરણિયો પણ મસ્ત લાગે અહીંયા. અહીં નદી છે જોઈ તો આ નાની નદી છે, નદી જોઈ નદી. આ અમારા ભાઈ લોકો છે બધા. આ ખોડું છે, ફોટા પાડે તમારે બેહી નહીં પાડી શકો ફોટા. બેહું જોવું બેહી શકો બરાબર. પછી અહીંથી આમનો ઝૂલતો પુલ છે. આ ઝૂલતા પુલમાં જવું ને અહીંથી આમ પેલા આમ જવાનું, ગારામ નહીં કરવાનું. આમનું આવી અહીંથી આમનું હાલીને નીકળી જવાનું. હવે શું કરવાનું છે, ભાગવું ને?
હા, આપણે
અહીંથી હાલો ભાગીએ. અમે લોકો છે ને અડધી કલાક ઉપર તો આમ ખાલી ફોટા પાડવામાં જ બગાડી નાખી. અહીંયા આમ આમ ફોટા પાડતા હતા એના અડધી કલાક ફોટા પાડવામાં યાદ પૂરી કરી નાખી. પાછા સિંહ પાસે ફોટો પાડવા આવ્યા. હવે સિંહ પાસે ફોટો પાડવામાં ટ્રાફિક એટલી, અહીંયા સિંહ પાસે કોણ ફોટો પાડ્યા કરે? પહોંચી જ જવાનું અહીંથી.
હવે આમાં ઉપર જવાનું છે આપણે.
ક્યાં ઉપર?
આખું શું કહેવાય કે ગીર જવાનું, ગીરનું જંગલ દેખાય.
વાહ, જો અહીંયા ઉપર ટાવર જેવો રહ્યો હમ આ ત્યાં ત્યાં ઉપર જઈએ હવે. અહીંયાથી દેખાય મસ્ત ને ત્યાંથી દીકરો.
એક નંબર આવશે.
તો હવે જઈએ ત્યાં ઉપર, ત્યાંથી જોઈએ શું દેખાય. સિંહ પાસે અડધી કલાક ફોટા પડાવી પડે, હાથ સુધી ફોટા પડાવી તો વારો આવી નથી. વારો તો આવી જાય પણ 17 જણા આડા ઊભા આવે. માણસ ફોટો પાડવા કર્યો ને ત્યાં કોક ને કોક આડા આવીને ઊભી જાય. એટલે મારે ભાઈ ગયા અમારે બધા ભાઈ હવે હજી આમ ઓફિસ છે હવે.
એ આપણી ઓકાતની બારે બારની ફીસ છે, રેવા દે.
કોફી. એટલે આપણે એટલી ઓકાત, આપણી ઓકાત 10 રૂપિયાની છે ચા પી કોફી પીવાની, અમારે 100 વાળી કોફી કરી કરી સારું લાગે, બરાબર ને?
હાલો, કઈ વાંધો નહીં.
તો જો આમ મારા પાછા નીકળ્યા બહાર. હવે અહીંથી લોકો બહાર જ નીકળ્યા. હવે જઈએ હવે ઉપર ફરવા. ઓલું વોચ ટાવર છે, ત્યાંથી છે ને પબજીમાં અમે બીજીએમઆઈમાં કેમ્પિંગ કરતા અમે અહીંથી. હાર્દિક, હાર્દિક, આપણે ઓલું બીજીએમઆઈમાં કેમ્પિંગ કરીએ એ ટાવર છે ને ઓલું?
હા, ઈ છે.
હા, તો જ્યાં ઉપર ચડી એની પછી સ્નાઈપર લઈ લેવાનું, સ્નાઈપર લઈને કેમ્પિંગ કરવાનું એ ટાવર. તો જ્યાં અમે જઈએ ઉપર અમે હવે.
ત્યાંથી હાવજો દેખાય.
અહીંયા પણ જો આવું ઝૂંપડી જેવું છે આ સાઈડમાં રહે, આ ઝૂંપડી જેવું છે અહીંયા. એ ઝૂંપડી છે, અહીંયા સામે ઝૂંપડી છે, અહીંયા ઝૂંપડી, બધી ઝૂંપડીઓ છે બધા. એમાં ફોટા પાડવા હોય તો પાડી શકો અમે અંદર. એના માટે તમારે છે ને જમવાનું ઓર્ડર કરવું પડે તો ફોટા પાડી શકો, એવું લગભગ છે જે હોય તે. હવે છે ને અમે અહીંયાથી જઈએ એવા ઉપર ટાવર ઉપર ચડવા, ત્યાંથી જોઈએ શું છે, કેવું મસ્ત દેખાય. અમારો બાળક અહીં હિંચકી શકવા આવ્યો. બાળક, અમારે બે બાળકો છે અહીંયા, ત્રણ બાળકો છે અમારે. ત્રણ બાળકો હિંચકામાં હિંચકવા આવ્યા. જો આ ત્રણ બાળકો, આના માટે કમેન્ટમાં સારી વસ્તુ લખની ત્રણ બાળકો માટે. તો મિત્રો આ છે ને અમારો ભાવલો આ હિંચકી હિંચકતો. જો આ ભાવલો હિંચકે, બરાબર? ભાવલા ત્રણ જણા, બીજા ત્રણ હિંચકું. તો અહીંયા બોર્ડ વાંચો તમે. જો આ પેલા મસ્ત બોર્ડ વાંચી લેજો, પછી બાળક હિંચક્યા. એટલે આ કઈ કેટેગરીમાં હોય ને કમેન્ટ કરીને બતાવજો. હવે આ જગ્યા વાંચો અને આ કઈ કેટેગરીમાં હોય એ વાંચી લેજો. એ ભાઈ લોકો જાય છે ને આ વોચ ટાવર ઉપર આવી ગયા, એવડું મોટું છે ઊંચું બધી. અહીં દેખા અહીંથી ઉપડે ત્યારે આમ પૂરું થાય ઉપર. હવે એની ઉપર ચડીએ.
ત્યાંથી ગીરનો નજારો બહુ મસ્ત દેખાય.
અને આના કેટલા પગથિયા એટલે હો ઉપર હે?
અરે 200 હોય છે
તો આ પગથિયા છે અહીંયા લોખંડના. આ પગથિયા ચડીને જવાનું છે ઉપર, ઘણું ઉપર જવાનું છે. જોઈએ તો ઉપર જઈએ અને ત્યાંથી પછી કેવું દેખાય જોઈએ આપણે. તો ભાઈ લોકો અહીંયા ને ઉપર પહોંચી ગયા ટાવર ઉપર. દોડીને છે ને થાકી ગયા, હવે શ્વાસ ચડી ગયો.
ચડી ગયો ને કે આ બધી હાફી ગયા આમ બધી ભાઈ.
પેરાશૂટ ખોલ ને હાર્દિક, પેરાશૂટ ખોલ્યા પેલા તું નીચે પડી જાય હતી.
હા, બધી અત્યારે છે ને
હાર્દિક ક્યાં અહીંથી છેકડો મારનો ઉપર થઈ નીચે અહીંયા, પછી પેરાશૂટ ખોલી નાખવાનો.
અત્યારે આમ બધી
થાકી ગયા, બોલાતો નથી હવે. દોડીને ચડે ને એમાં, દોડીને ચડે ને થાકી ગયેલા. તો વાંધો ને હવે છે ને આમાં તો સામે હરણિયા દેખાય વા ક્યાં ગયા દરિયા. અહીંયા એક જ રૂમમાં ત્રણ હતા, ત્રણ હરણિયા હતા, એક રહ્યો હવે.
છે અહીંયા બે બેઠા છે, એક ઊભું છે.
બાકી આમ તો જંગલમાં છે ને ગાડીઓ હાલે, આ ફોરેસ્ટ ને આ બધું બસો પડ્યું અહીંયા, બસો એમાં જાવ તો પછી બહુ મોડું થાય એટલે જવાય એમ નથી. બાકી નીચે જાવ કે મસ્ત નદી છે, પાણી ભર્યું અહીંયા, પાણી ભર્યું. અને આખા જંગલનું તમને સિનેમેટિક ગાડી નાખી દો મસ્ત મસ્ત. અહીંયા આવા જ હરણિયા હરિયા
હા,
દેખાતા નથી બરાબર અહીંયા.
એના માટે S23 ultra જોઈએ.
S20 અલ્ટ્રામાં હાટી જાય ભાઈ. જો બાકી આવે છે તો જંગલ છે મસ્તીનું. અહીંયા હરણિયા હે, આ જગ્યાએ હરણો દેખાય અહીંયા મસ્ત મસ્ત.
ભાઈ લોકો અહીં છે ને જાવ તો વ્યૂ છે, તમે જોયું સિનેમેટિક આ રીતનું. બસ ઉપર વાદળા પણ મસ્તી ના છે અહીંયા. બાકી અમે અત્યારે આવી ઊભા રેલિંગ ઉપર. આ રીતનું આખવામાં આવું છે પિંજરું, શું કહે ટાવર ઉપરનું. અહીંથી આમ ને આ ને અહીંથી જવાની સીડી છે, બધા નીચે ઊભા અહીંયા. બાકી બધા ઉપર આવીને ફોટા જ પાડે, વ્યૂ એન્જોય નથી કરતા. જોવાનું બાકી બધા વ્યૂ છે મસ્ત મસ્ત દેખાય ને આખું આ જંગલ જોવાનું તો નીચે. પબ્લિક અહીંયા ફોટા જ પાડવાનું બધા એને ફોટા પાડવાનું કામ કરે. આપણે એટલે મસ્ત અહીંયા જોઈએ કેવો મસ્ત થોડો ફોન આવતો અવાજમાં, પણ એડજસ્ટ કરી લેજો. કારણ કે આમ ઉપર અહીંયા સિંહ દેખાતા નથી, બાકી દેખાતા તો બતાવે. અહીંયા બે ત્રણ હરણિયા હતા, હરણિયા છે અહીંયા એમ ગયા. અહીંયા હતા ને અત્યારે દેખાતા, નીચે બેસી ગયા.
એ વાહ, જો
હા, નીચે નીચે બેસી ગયા. બાકી બીજું કોઈ દેખાતું અત્યારે છે નહીં. બાકી બધામાં કંઈ ફોર વ્હીલર જાય છે એવું છે બાકી પરિસ્થિતિ અત્યારે. પણ મસ્ત દેખાય એમ, વ્યૂ મસ્ત છે એ જોવાનો. ટાવર ઉપર ચડીને એક નંબર લાગે. અહીંયા આવ્યા ને ત્યારના ફોટો શૂટિંગ કરાય ત્રણેય, કઈ ધ્યાન નથી આવતું અહીંયા. હા, ફોટા જ પાડે, ફોટા જ પાડે આવ્યા ત્યારના અહીંયા. હા, એકડો પોઝ આવ્યો હતો એમ કે આ ફોટા જ પાડ્યો મસ્ત થઈ ગયો. પોઝ એક નંબર આવ્યો હતો ને.
ગમનો આશિક.
કઈ ઘટે નહીં. હાલો તો હવે હે ને હવેથી નીચે ઉતરવાની તૈયારી કરીએ. અંધારું થઈ ગયું બહુ. કેટલા વાગે? કેટલા?
18 26 એટલે 100 ને 100.
હાલો ભાઈ, 6:26 થઈ ગયો અત્યારે. 6:26 ટાઈમ થયો અત્યારે. હવે હે ને નીચે ભાગવાની તૈયારી કરીએ, પછી ઘરે વેલા પૂરી ગયા ને 6:30 થઈ ગયા અત્યારે. બાકી હરણા ક્યારના દેખાય પણ આમાં આવતા નથી. નીચે બે ગયા, ત્રણ હતા એટલે ત્રણ હતા યાર.
હા હા હા, હતા હતા.
મેં ઉતારે પણ નથી આમાં ઝૂમ થતું એટલું બધું. આવાજ નથી દેખાતો ક્યાં એટલે ઝાડો ત્યાં જ છે, પણ આવાજ નથી દેખાતો.
ઝાડુ ઓલે ન્યા લાગે. છત્રી ગાય જોવી તો છત્રી છે આપણી પાસે.
ક્યાં નહીં?
ભૂરી રિક્ષા આવે ને એની પાસે.
ક્યાં? હા, તારી છત્રી વાળી.
તમે એ છત્રી નહીં જોઈ હોય ક્યાંય.
કઈ છત્રી હે?
એરીમાં છત્રી બસ જો આવી ની ઉપર.
ક્યાં? બસની છત્રી?
હા, બસ જો આવી ગયું ને માં જોરી ઓલું શું છે?
હા, આ છે, આ ગોળ છે કે છત્રી છે?
હા હા, છત્રી છે.
એ ઓયલું છે પાણી હીંચવાનું.
ભાઈ મને ખબર છે, પણ મેં છત્રી કીધી.
અરે યાર, ક્યાં ગુંડા બને? છત્રી બતાવો અમને. હાલો વાંધો નહીં. હવે છે ને અહીં નીચે ઉતરીએ. ફોટા કેટલા બધા પાડી લીધા. હવે છે ને અહીંયા એક તમે વ્યૂ પાછું જોઈ લો મસ્ત, પછી બધા નીચે. હવે તો ભાઈ લોકો હવે હે ને અહીંયા રખડી તો બહુ ઉપર ટાવર ઉપર અમે ચડીને બેઠા હતા ક્યારના, અને હવે નીચે આવું છે. નીચે અહીંથી આમ જવાનું છે, તો એટલું નીચું છે આ. હવે એટલું નીચે ઉતરી અને અમારે જવાનું છે આ બહુ નીચે. ચડામાં તો બહુ ફાળ ફાળ કરતા વટમાં વટમાં ચડી ગયા તોડીને. તો એટલું બહુ નીચે ઉતરવાનું છે. તો ધીમે ધીમે જાય નીચે અને પછી હવે નીકળશે ઘરે. હવે 6:30 વાગી ગયા, નીચે 7 વાગી જાય રખડતું એટલે ઘરે પૂગ્યા ને તેમાં 8 થી 8:30 જેવો ટાઈમ થઈ જાય, 99% એવું જ લાગે.
ઘરે પૂગતા 8 વાગી જશે. 8 વાગે.
તો હવે છે ને અહીંયાથી નીચે ઉતરે પછી જઈએ ઘરે. એ રસ્તામાં કંઈ હોય તો બતાવીએ. તો ભાઈ લોકો અમે છે ને પરફેક્ટ ટાઈમે નીચે ઉતર્યા, કેમ કે અમારે નીચે ઉતરતા હતા ને ભૂંગળું ચડી ગયા. આ ભૂંગળું, એ ભૂંગળામાં બોલ્યો કે ભાઈ પાર્કનો ટાઈમ પૂરો થઈ ગયો છે, 10 મિનિટ બાકી ખાલી કર.
બસની પરમિટ હોય તાત્કાલિક ધોરણે બસ પાર્કિંગમાં વયા જાય. Last minute last bus.
ભૂંગળામાં બોલે કોઈ પણ બસની પરમિટ હોય ત્યાં બસ પાર્કિંગમાં ના તે જે કાંઈ પણ હોય. હવે 10 મિનિટનો ટાઈમ હતો, 10 મિનિટમાં ભાગવાન છે નીકળવાના અહીંયાથી. હવે આપણે નીકળી જાય રસ્તામાં, એમાં પરફેક્ટ ટાઈમે નીચે ઉતર્યા. બાકી ગેટ બંધ કરી દેવામાં આવશે એવું કહી છે માઇકમાં, વાંધો નહીં. હમ લોગ નીકળતે યહાં સીધા ઘર કી ઓર. સામને કરો આપ, હમેં ગેટ દિખ રહા હૈ. ગેટમાંથી નીકળીને સીધા ભાગીએ ઘરે, કેમ કે બહુ મોડું પણ થઈ ગયું. અને નેક્સ્ટ ટાઈમ પાછા ક્યારેક આવશું તો ફરશું મસ્ત. ખાલી બસમાં કાંઈ જાઉં અંદર ફરવા જાઉં તો પાછા તમને બતાવશું.
પાછો તમને બતાવશું.
બાકી હવે નીકળીએ આપણે ઘરે, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો, થાકી ગયા ફરી ફરીને. ને વીડિયો પણ કેટલા બધા એડિટ કરવાના બાકી છે, તો જઈએ હવે ઘરે અમે. ભાઈ લોકો હવે હે ને અમે <clears throat> ગેટની બહાર નીકળી ગયા. આપણે બે ગાડીઓ પર રંગા પસંદી પડી, અહીંયા ગાડી લઈ અને હવે નીકળ્યા સીધા ઘરે નોન સ્ટોપ. ક્યાંક રસ્તામાં સ્ટોપ એવો કરવો પડે જરૂરી હોય તો એવો સ્ટોપ કરશું.
તો કરશો.
બાકી હવે નીકળી જાય અમે ચારે ચાર. બીજા ભાઈ લોકો આમ આગળ ગયા છે ઓલી બધું આમાં, એ લોકોની ગાડી અહીંયા પડી હતી, ગાડી લેવા ગયા.
જો ભાઈ થોડી
એ લોકો ત્યાંથી ગાડી લઈ લઈ. અમે લોકો હવે નીકળે ગાડીમાં બેસીને સીધા ઘરે. અમે લોકો આવ્યા છે દુકાને ચોકડી ઉપર રસ્તામાં. ત્યાં હવે પાછો બોર્ડ મારે દેવગામ લાડુડીનો બોર્ડ મારે છે. હવે આ દુકાન ઉપર અમે આવ્યા. હા ભાઈ જાણો, એથી બ્રેક મારી મારે તો પકડી દીધી, વાંધો નહીં હાલ્યા કરે. અમે લોકો દુકાન નાસ્તો કરવા ચા પાણી જે કંઈ કરે ચા પાણી ઠંડુ કરીએ અને પાણી બાણી પીએ, પછી હવે આજે નીકળીએ. બાકી અમારે બે લંગો ને બીજા બે કયા
જો કાલે ટાઈમ મળે તો આવો ને, કાલે એક નવો એડવેન્ચર કરાવું એક નંબર.
ના ભાઈ નવો એડવેન્ચર કરવાનું છે.
મસ્ત જોઈએ હવે કાલે ગીરમાં આખો દી રખડાવે, સનસેટ પોઈન્ટ થી લઈને આપણે મેગી બનાવીને ત્યાં સુધીનું બધું થઈ ગયા. તો કાલે આવી શકો તો.
હે આવી હાર્દિક શું કરો કાલે? આ ભાઈ કહીજો
તો ઓલા ઉપર આધાર રહે મારે તો.
કેના ઉપર લઈ લીધી ને એને ભેગો,
હા પણ જોઈએ આઈશે તો આપણે જ લેતા આવીશું, લઈને આવતા રહે.
હા બેન ભાઈ, મજા આવી ગઈ.
તો કાલે આવી એમ કરીએ. તો કાલે તો મેળ આવીએ તો મસ્ત મજા આવે ભાઈ. આવ્યું ને એક નંબર.
કાલનો
કાલનો પ્લાન મસ્ત આવો છે, તો કરીએ.
પ્લાન શું
જોયું છે, જોયું ભાઈ.
થોડું ઘણું ટ્રેકિંગ પણ થાય એમ છે, થોડું ઘણું ટ્રેકિંગ પણ થાય એમ.
કન્ફર્મ એક કન્ફર્મ કરો તો થાય. કાલનો દિવસે મારી પાસે ભાવલા પણ બે પણ આવે
હા,
તમારી મેરે ને
એટલે જ ને
પ્રમદી નીકળી જાઓ.
રમદી.
અમારી પાસે કાલનો દિવસ છે ભાઈ.
આપણે જ રહેવાનું કરવાનું છે. મોટા એમાં જો મારે રજા પડી ખાલી 5 દિન, 2 દિન નો લગાય. તમારે થાય કરી એમ નોટિસ માં રહ્યો કે તમારે
અમારે છે, આપણો ફોન તો આવી ગયો હરીભાઈ નો.
શું કહે?
તઈ જાઓ નહીં આવો ને 29 તારીખે તો 5 દિન પગાર કાપી લે.
ટિકિટ વેલી કરાવીને 27ની કરાવીને 28 પૂકી જ જજો.
તમારે જે થાય કરી લેજો, નહીં આવો એટલે નહીં જ આવું 2 દી.
27 ટિકિટ 28 ભૂગવાનું કીધું, એ તો વાત છે યાર. તો હવે જોઈએ, હવે કાલે નક્કી કરીને હું કે તો કાલે વહેલા સવારે એમ ને.
મારે કેટલા ખાસ આમાંથી
હા, તમે આવેલા, અમે હાજર જ.
હા તો અમારે તમે સવારે વહેલા પૂગી જાય તો કરીએ. એ હાર્દિક, હા ચાર્જિંગ, હા ચાર્જિંગ સવારે વહેલા સવારે આવી ગયા.
ચાર્જિંગ
હાલ ને પાછા તો
જોઈએ ભાઈ, સવારનું તો નક્કી ન કહે.
સવારે નહીં યાદ આવવાનું છે. આ ગાડી ઊભી ઊભી પડે તો અહીંયા.
જલ્દી ફટાફટ ઊભી કર,
આપણી છે.
હા હા ઊભી ઊભી પડે લ્યા.
ભાંગી ભાંગી જાય.
એકલે એકલે પડી ગઈ. પેટ્રોલ નીકળ્યો હું.
અરે તો છે હવે ગાડી
કાયદેસર નીકળી ગયો. હા, તો આવીશું કાલ જોઈએ.
તો જોઈએ હવે ને કાલે હવે આવીએ પ્રમાણે કરીએ, બાકી પછી હરી વાલા.
હા, અરે બાકી સુરત તો છે જ આપણે.
હા, જોઈએ હવે અમે પણ નીકળીએ અહીંયાથી હવે,
હાલો તો હવે નીકળીએ ને તમે.
ચા પાણી નાસ્તો કરીને.
ચા પાણી કંઈ કરવાનું જોઈએ હવે કરીએ તો, બાકી હવે નીકળીએ અહીંથી સીધા ઘરે. તો મિત્રો અમે છે ને રખડી બખડી ગીરમાં મસ્તીના મને અત્યારે ઘરે ગામમાં પહોંચી ગયા સીલ અમારા ઘરે ગામમાં. અહીંયાથી નીકળશું.
અત્યારે વાગ્યા છે 8:45.
અત્યારે વાગ્યા કેટલા? 8:45 થઈ. તો હવે થાકી ગયા હાવ રખડી રખડી, હવે જાય ઘરે ને વિડીયોને કરીએ અહીંયા જ પૂરો, કેમ કે થાકી ગયા બહુ રખડી રખડી. વીડિયો સારો લાગ્યો હોય, તમે જોયો દેવળિયા પાર્કમાં રેખડા બધામાં સારો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.